અંકલેશ્વરમાં ચોમાસાના સમયમાં મોટાભાગના માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે તંત્ર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. વરસતા વરસાદ વચ્ચે અંકલેશ્વરની કડકડીયા કોલેજથી જે એશિયાડ નગરને જોડતો માર્ગ છે, આ માર્ગ પર સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા જે સમારકામ છે તે ચાલી રહ્યું છે. આ દ્રશ્યો છે તમે જોઈ શકો છો, લાઈવ દ્રશ્યો છે કે વરસતા વરસાદ વચ્ચે તંત્ર દ્વારા જે માર્ગનું સમારકામ છે તે કરવામાં આવી રહ્યું છે. આ માર્ગ કેટલો ટકશે તે તેના પર સૌથી મોટો પ્રશ્નાર્થ છે. ત્યારે આ જે માર્ગ બિસ્માર બન્યો હતો તેના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો, પરંતુ હવે મોડે મોડે તંત્ર જાગ્યું છે, પરંતુ મોડે મોડે તંત્ર જાગ્યું છે, પરંતુ વરસતા વરસાદ વચ્ચે આજે કામગીરી કરવામાં આવી રહી છે. રોડના ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે એક તરફ વરસાદ વરસી રહ્યો છે અને પાણીથી ખાડા ભરાયા છે, તેમાં તંત્ર દ્વારા જે સમારકામ કરવામાં આવી રહ્યું છે, આ સમારકામ ક્યારે અને કેટલું ટકશે તેના પર મોટો પ્રશ્નાર્થ છે. ત્યારે આ દ્રશ્યો જે છે તે લાઈવ છે અને તમે જોઈ શકો છો કે તંત્ર દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી સામે અનેક પ્રશ્નાર્થ ઊભા થયા છે. આ જે માર્ગ છે તે અત્યંત બિસ્માર હાલતમાં છે. બિસ્માર હાલતમાં માર્ગ હોવાના કારણે જે લોકોએ છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડી પડતો હતો, પરંતુ તંત્ર દ્વારા જે રીતના માર્ગની સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે, વરસતા વરસાદ વચ્ચે માર્ગના સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે, તેના પર મોટો પ્રશ્નાર્થ છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.